નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અરવલ્લી મેઘરજથી મેઘરજના ડચકા ગામમાંથી અફીણ ઝડપાયું. જિલ્લા એસઓજીની ટીમે બાતમીના આધારે ઝડપ્યું અફીણ. ડચકા ગામે છેતાલીસ વર્ષીય મહિલા કેફી પદાર્થના વ્યવસાયમાં સંકળાયેલ હોવાની બાતમીના આધારે એસઓજી પોલીસે મહિલાના ઘરમાંથી એક કિલો સાતસો પચાસ ગ્રામ અફીણ ઝડપ્યું. પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતના અફીણ સાથે મહિલાની ધરપકડ કરી. આવો જાણીએ સંજયભાઈ કેશવાલા, જિલ્લા એસપી શું કહેવા માંગે છે. રિપોર્ટર જયંતિભાઈ ઓડ સાથે SD NEWS GUJARATI પર મેઘરજ અરવલ્લીથી.
શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને એસપી અરવલ્લી શેફાલી બરવાલ મેમના માર્ગદર્શનમાં જિલ્લાની જે એસઓજી ટીમ છે એ એનડીપીએસના કેસો શોધવા માટે કાર્યરત હતી. તે અનુસંધાને આજે એસઓજીને ખાનગી બાતમી રાહે એક બાતમી હકીકત એવી મળી કે મેઘરજ પોલીસ સ્ટેશનના ડચકા ગામમાં, જે રામગઢી ઓપીમાં આવેલું છે, ત્યાં વણઝારા ફળિયામાં કોઈ બેન છે છેતાલીસ વર્ષના કે જે આ પ્રકારની એનડીપીએસને લગતી પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. જે આધારે આજે સરકારી પંચો સાથે એસઓજીની ટીમ દ્વારા ત્યાં રેડ પાડવામાં આવી હતી અને રેડમાં એમના ઘરેથી લગભગ એક કિલો સાતસો છોતેર ગ્રામ જેટલું જે એફએસએલનું પ્રાથમિક પરીક્ષણ છે એમાં અફીણ જણાઈ આવે અફીણ અફીણ જણાઈ આવેલું તેવો પદાર્થ છે એ એક કિલો અને સાતસો છોતેર ગ્રામનો મળેલો, જેની કુલ કિંમત છે એ ચુમ્માલીસ હજાર જેટલી થાય છે. તો આ રીતે એનડીપીએસના જે કેસો છે અને આવી પ્રવૃત્તિ છે એને ડામવા માટે સતત જિલ્લા પોલીસ છે કાર્યરત છે અને એના અનુસંધાને જ આજે એક એનડીપીએસનો સફળ કેસ કરવામાં એસઓજી ટીમને સફળતા મળી છે.